પ્રાપ્ત વિગતો અનુસાર એક વર્ષ પહેલા Bhavnagar શહેરના બોર તળાવ બાલવાટિકા પાસે યુવક અને આરોપીઓ વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખીને આરોપીઓએ યુવકને સમાધાન કરવા માટે નારી વિસ્તારમાં આવેલા દસનાળા ખાતે બોલાવ્યો હતો, જ્યાં હાજર ચાર યુવકોએ તેની સાથે માથાકૂટ કરીને કાર વડે કચડી નાખવાનો પ્રયાસ કરતા યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ગંભીર હાલતે ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન યુવકે દમ તોડતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. વરતેજ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યાના પ્રયાસને હત્યામાં ફેરવનાર ત્રણ શખ્સોની ધરપકડ કરી લીધી છે, જેમાં સંજય, યોગેશ અને દિનેશને સાંજે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવશે, જ્યારે અન્ય એક ફરાર આરોપી હરેશને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાએ Bhavnagar શહેરમાં ભારે ચકચાર જગાવેલી છે. અહેવાલ કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, Bhavnagar.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.